શું નામ તમારું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, ગામ?
સુરત તલાવ.
સૂર્યા તલાવ.
હા.
તાલુકો?
વાઘોડિયા.
વાઘોડિયા, જિલ્લો?
વડોદરા.
વડોદરા. આ કઈ તુવેર વાઈ તમે?
સવિતા.
જે જીવકરની શ્વેતા. કઈ?
જીવકરની સવિતા.
શ્વે- શ્વેતા શ્વેતા બરાબર.
હા.
તો આ તુવેર તમને કેવી લાગી?
હા, સારી છે.
સારી છે ને?
હમ.
બરાબર. અને બીજે તુવેરમાં ને આમાં શું ફરક પડે છે?
ફરક છે.
બરાબર. આ કેટલા દાણાની સિંગ છે એવરેજ?
પાંચસો પાંચસો દાણા છે.
ચારથી પાંચ દાણાની એવરેજ સિંગ છે.
હા.
બરાબર. તો આપણા બીજા કે આ લાયા હતા કઈથી તમે?
વાઘોડિયાથી.
વાઘોડિયા. કોની દુકાનથી?
બાબુભાઈની દુકાનેથી.
બાબુ કાકા, રાજેશ્વરી સીડ્સમાંથી.
હા.
બરાબર. આ પહેલી વાર વાઈ તમે આ તુવેર?
હા, પહેલી વાર.
તો અત્યાર લગીન જે વાવતા હતા ને એમાં ને આમાં ફરક લાગે છે ઉત્પાદનમાં?
ફરક લાગે છે.
ને ફાલ કેવો બેસે છે?
સારો છે.
સારો છે ને?
હા.
બરાબર. આ તુવેર કેટલા વીઘા વાઈ તમે?
નવ વીઘો છે.
આ જે દેખાય છે એ બધી નવ વીઘા તુવેર છે?
હા. હા.
બરાબર છે. અને ફાલ કેવો, એકદમ ઝુમખામાં બેસે છે?
હા.
બરાબર.
હા.
તો હવે કેટલા દિવસમાં કટિંગ આવી જશે આ તુવેરનું?
હા, દસ દિવસમાં આવી જશે.
હે?
દસ દિવસમાં.
દસ દિવસમાં.
હમ.
ને હાઇટ લગભગ સાડા ત્રણથી ચાર પાંચ ફીટ જેટલી હાઇટ છે ને તુવેરની?
હા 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 હા.
પાંચ ફૂટ જેટલી હાઇટ છે ને? અને આ ઝુમખામાં તુવેરો લાગે છે ને બધી આ?
હા.
બરાબર. તો આપણા બીજા ખેડૂત મિત્રોને વાવવી હોય તો વવાય?
વાહ વાહ વાહ.
વવાય ને?
હા.
બરાબર, ભલે.
છેલ્લે છેલ્લે.